હમીરસરના ઓગનની વિધિ બાદ સૌ નાગરિકોમાં ખુશીનો ઉત્સવ.
કચ્છ જિલ્લામાં સચરાચર વરસાદ વરસ્યો અને તેના કારણે ઉપરવાસમાં ભારે પાણીની આવકને લીધે હમીરસરમાં નવા નીર આવ્યા અને હમીરસર તળાવ ઓગની ગયું હતું. ત્યારે ગઈકાલે સાંજથી જ ભુજવાસીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજરોજ ભુજ નગરપાલિકાથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભુજ તેમજ કચ્છના અગ્રણીઓ દ્વારા આ હમીરસર તળાવને વધાવવામાં આવ્યું હતું. 12:39ના શુભ મુહૂર્તે આ તળાવની ઓગનવિધિ કરવામાં આવી હતી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના પ્રમુખ અને હમીરસર તળાવને સતત બીજી વાર વધાવનાર પ્રમુખ સાથે વાત કરવામાં આવી હતી. તો બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે ખૂબ જ ખુશી અને ઉત્સાહ અને ઉમંગ સાથે ભુજવાસીઓને હમીરસર તળાવ ઓગની જતા તેના વધામણા આપ્યા હતા. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પુષ્પદાન ગઢવી સાથે વાત કરવામાં આવી ત્યારે તેઓએ જણાવ્યું કે મા આશાપુરાના આશીર્વાદથી કચ્છ જિલ્લામાં ખૂબ જ સારો એવો વરસાદ થયો અને સતત ચોથી વાર હમીરસર તળાવ ઓગની જતા ભુજવાસીઓમાં કંઈક અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ભુજવાસીઓમાં જાણે એક ઉત્સવની ઉજવણી કરતા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. વધુમાં અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભાજપના અગ્રણી કાર્યકર્તા રાહુલભાઈ ગોર સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લા કલેક્ટર દ્વારા જ્યારે એક દિવસીય સ્થાનિક રજા જાહેર કરવામાં આવી છે ત્યારે ભુજવાસીઓ સતત હમીરસરની મુલાકાત લઈ રહ્યા છે અને હમીરસર તળાવ કિનારે એક મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ભુજના સ્થાનિક નાગરિક સાથે વાત કરવામાં આવી હતી અને તેઓએ ખૂબ જ ખુશી સાથે જણાવ્યું હતું કે હમીરસર તળાવ ઓગની જવાના સમાચાર મળતાની સાથે જ અમારા પરિવાર દ્વારા હમીરસર તળાવ કિનારે પહોંચી જઈ અને અમે ખુશી મનાવી હતી.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ ઓગની ગયું છે અને આજે અમે ભુજ નગરપાલિકાથી વાજતે ગાજતે આવી અમારા જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ સાથે પણ અમે આજે ભુજનું હમીરસર તળાવ વધાવ્યું છે. અને આજે કલેક્ટરે જે જાહેર રજા કરી છે એના માટે લોકો ખૂબ જ ઉત્સુક છે અને સૌ લોકોએ સાથે મળી અને હમીરસરના વધામણા કર્યા છે. ભુજવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આપણું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે ઓગની ગયું એટલે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે.
મા આશાપુરાની કૃપાથી કચ્છભરની અંદર વરસાદનો બીજો રાઉન્ડ આવ્યો અને માતાજીએ ખૂબ આપણા ઉપર કૃપા કરી. ગઈકાલે અને પરમ દિવસે જે માહોલ હતો એ માહોલની અંદર ક્યાંક કચ્છવાસીઓની ચિંતા પણ હતી, પરંતુ માતાજીએ જેવું હમીરસર તળાવનો ઓગન ઓવરફ્લો થયો, હમીરસર ઓગની ગયો અને તરત જ મેઘરાજાએ ખમૈયા કર્યા. વર્ષોની પરંપરા મુજબ ભુજનો ઐતિહાસિક તળાવ ગઈકાલે સાંજે 6 વાગ્યા પછી જ્યારે ઓગની ગયું છે ત્યારે હમીરસરના હિલોળા સાથે ભુજના નગરજનોના પણ હૃદયના હિલોળા આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ. ખૂબ જ રાજાશ્રીની વખતની પરંપરા મુજબ આ હમીરસર તળાવ જ્યારે ઓગને, માતાજીની કૃપા થાય, સંપૂર્ણ તળાવ ભરાઈ જાય ત્યારે રાજાશાહીની અંદર કચ્છ રાજ પરિવાર અને રાજા દ્વારા એમને વધાવવામાં આવતું અને ત્યાર પછી નગરપાલિકાના પ્રમુખો દ્વારા જ્યારે તળાવનું ઓવરફ્લો થાય ત્યારે એને વધારવાની પરંપરા છે. સદભાગ્યે 2010ના, આજે પણ 9/9/2025 છે, પણ 9/8/2010ના રોજ પણ મને સદભાગ્યે આ અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે પણ માતાજીને આપણે સૌ પ્રાર્થના કરીએ કે આપણું હમીરસર દર વર્ષે હર્યું ભર્યું ભરેલું રહે અને દર વર્ષે આ રીતે જ ઓગને અને ભુજના નગરજનો, ભુજના જેને કહીએ કે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ કોઈ સાથે મળી આ નવા નીરને વધાવે, દર વર્ષે આ રીતે હમીરસર ભર્યું ભાદર્યું રહે એવી જ માતાજી પાસે કલ્પના. અસ્તુ, જય માતાજી.
આજ રોજ વિજય મુહૂર્ત એટલે 12:39 મિનિટે ભુજ શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, સાથે હું કારોબારી ચેરમેન, સાથે કમલભાઈ ગઢવી, રાજેશભાઈ ગોર તથા સત્તા પક્ષના તમામ નગરસેવકશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ આજે હમીરસર મધ્યે ઉપસ્થિત રહી અને વર્ષોથી જે પરંપરા છે, અહીંયા આપણે વર્ષોથી પરંપરા જે નિભાવવાની નગરપાલિકાની પરંપરા છે તે નિભાવી છે અને અત્રે હમીરસરને વધાવ્યા છે. ખૂબ હર્ષની લાગણી છે મને પણ, સમગ્ર ભુજવાસીઓને પણ. આજે આપણે દૈનિક પેપર પણ જોયું છે, સાથે કાલે જે હમીરસર કાંઠે મેદની જે ઉમટી હતી એ દ્રશ્યો આપણે જોયા છે. અને ખાલી કચ્છમાં નહીં, ભુજમાં નહીં, જે કચ્છની બહાર રહેતા ભુજની પબ્લિક કે કચ્છની પબ્લિક, હમીરસર જે તળાવ ભરાઈ જાય છે તો ત્યાં પણ એમને ખૂબ હર્ષની લાગણી થાય છે, એટલે ખૂબ આનંદની વાત છે. પરંપરા છે, જે દિવસે હમીરસરજી તળાવ વધાવાઈ જાય છે અને ભરાઈ જાય છે એ દિવસે આપણે નગરપાલિકા દ્વારા કલેક્ટર શ્રી ખાતે એક લેટર મોકલાવી અને જે વર્ષોથી પરંપરા છે એને જાળવી છે. એક દિવસની રજા આપણે રાખી છે.
ભુજનો હમીરસર એટલે હૃદય સમાન, હરેક માણસના હૃદયમાં વસતો હોય, કચ્છમાં રહેતો હોય કે કચ્છ બારે રહેતો હોય, સમગ્ર દુનિયામાં કોઈ પણ છેડે રહેતો એટલે હમીરસર છલકાય એટલે સમગ્ર કચ્છવાસીઓને, ભુજવાસીઓને એમના ઘરે મીઠાઈ અને લાડુ બનતા હોય છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે ભુજ હમીરસર જ્યારે ઓગન્યો છે ત્યારે અહીં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા છે. નગરના પ્રથમ નાગરિક એટલે નગરપાલિકાના પ્રમુખ દ્વારા પરંપરાગત રીતે એને ઉજવવામાં આવે છે અને સમગ્ર કચ્છમાં અને ભુજમાં હરખ અને ઉલ્લાસની લાગણી છે.
નમસ્તે, મારું નામ ઝાલા યેશા, હું ભુજની જ સ્થાયી છું. આજે જે ઉત્સવ બધા જોઈ રહ્યા છો તમે પબ્લિક બધી, એ આપણા ભુજનું હમીરસર તળાવ ઓગનવાની ખુશીમાં બધા અહીંયા પબ્લિક બધી આવી છે. ભુજ આપણું આન બાન અને શાન એ આપણું હમીરસર તળાવથી જ ઓળખાણ થાય છે. તો ખુશી તો બધા બધા પબ્લિક ઉમટી પડ્યા છે જોવા માટે.